હેલો એવરીવન, કેમ છો તમે બધા? તો આપણા એક નવા ગુજરાતી બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ અત્યારે દુકાને. તો જુઓ આપણા ભાઈ અહીંયા કેવી રીતના બેઠા છે અને ફોન ઘુમેડે. જુઓ પગ ક્યાં ચડાવ્યા છે. સિંહ ભૂખો રહે પણ ઘાસ ન ખાય, ક્યાં પગ ચડાવ્યા છે. જુઓ આ હે મનસત. તો ચાલો મિત્રો, અત્યારે આવ્યા હતા આપણે જમવા, જમી લીધું છે અને મનસત અહીંયા બેઠો છે અત્યારે ફોન ઘુમેડે. અને ચાલો આપણે થોડી વાર કરી લઈએ હવે આરામ અને પછી જવાનું છે આપણે નીચે કામ કરવા. થોડી વાર આરામ કરીને આપણે જાય નીચે. તમે બધા એને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લ્યો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો Like, સપોર્ટ કરો તમારા ભાઈને. તો મિત્રો હવે જમીન આપણે આવતા રહ્યા છીએ હવે નીચે અને હવે જાય છીએ આપણે ઉપર દાગીના ખોલવા. તો જો અહીંયા હે આ ગાનો
અહીંયા કે દાગીનો નથી ભરેલો ને જોતો એમ કઈ.
ક્યાં ના હા હે મનસદ, આ બેઠો હે અમિત, અહીંયા કાનો.
હલો.
જો જો તો હમું એકવાર. તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ઉપર ગોડાઉનમાં અને ગોડાઉનની ચાવી ઊંધી આવી ગઈ હતી, તો આપણે મંગાવી છે લિફ્ટમાં ચાવી બીજી. તો ચાલો આ હે ચાવી લઈ લઈએ આપણે ચાવીને લિફ્ટને કરી દઈ બંધ અહીંયા. અને જો અહીંયા પાર્સલ પડ્યું એ પાર્સલ આપણે ખોલવાનું છે, રાખવાનું છે ગોડાઉનમાં. તો સૌથી પહેલાં તો આપણે ખોલી તાળું, આ હે ચાવી. તો મિત્રો પાર્સલ હવે ખુલી ગયું છે, ખાલી કરી નાખ્યું આપણે પાર્સલ. અને અહીંયા છે આપણી પાસે આ બેડા. તો ચાલો આ બેડાને રાખવાના હવે અહીંયા ગોડાઉનમાં અંદર. લાઇટ અંદર છે નહીં, અંધારામાં આપણે એક છીએ અત્યારે, તો આપણે એકલાને અંદર ગોઠવવાના છે. તો ગોઠવી લઈ. મનસદ હતો એ વયો ગયો નાસ્તો લેવા. તો ચાલો આપણે બેડાને ગોઠવી લઈ ગાયમ ગા ફટાફટી. હા તો હવે મિત્રો હવે પાર્સલ ખુલી ગયું છે, ગોઠવાઈ ગયું એની જગ્યાએ. અને હવે મારવાનું છે આપણે અહીંયા તાળું. તો તાળાની ચાવી અત્યારે આપણી પાસે છે ને, એ લઈ ગયા તાળાની ચાવી ધમભાઈ નીચે બીજા ગોડાઉનમાં ખોલવા માલ કાઢવા. તો એ આવે પછી આપણે ચાવી લઈ અને ગોડાઉનમાં કરી લોક. અને નાસ્તો આપણો આવી ગયો એ નીચે. તો ચાલો જાય હવે આપણે નીચે નાસ્તો કરવા. અને ત્યાં સુધી અહીંયા આપણે રાહ જોઈ જોશે, તાળું અને શટર બંધ કરવું પડશે ત્યાં સુધી. તો ચાલો ચાવી આવે એટલી રાહ જોઈ. અને તમે બધા ચેનલ ઉપર નવા હોય, તમે બધા એ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને Like કરવાનું તો બિલકુલ ન ભૂલતા. Like કરી નાખો અને ચેનલને કરીને સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી દો. તો ચાલો આપણે મળીએ હવે થોડીક વાર પછી. તો મિત્રો હવે આવી ગઈ છે ચાવી અને આપણે કરી નાખ્યું છે અહીંયા લોક. તો ચાલો હવે કાર્ટૂન અને બિલ બુક લઈ લઈએ આપણે. સોરી, આવક માલની બુક અહીંયા લઈ લીધી છે અને કાર્ટૂન આપણે લઈ લીધું છે. લકી છે અહીંયા આવ્યો તો ચાવી લઈને એ નીકળી ગયું. હા તો આ કાર્ટૂનને લેતા જાય નીચે, પકડ તો ખરી, નીકળી જાય.
હાલ હાલ લઈ લેજે. હાલ લઈ લેજે પણ.
વાહ
હાલ લઈ લેજે.
પકડાવો. હાલો, તો હવે આપણે કાર્ટૂન બાટૂન લઈ લીધું છે, જાય હવે આપણે નીચે પહોંચી હવે. લકીભાઈ આવે છે પાછળ, કાર્ટૂન પકડતા પકડતા પાછળ પહોંચી. હાલો નીચે હવે. તમે બધા બ્લોગમાં બન્યા રહ્યો કન્ટિન્યુ. આ તો આપણો આવી ગયો નાસ્તો. હવે જો અહીંયા બુઠા બુઠા પાથરી દીધા છે, આલુ છે એવું ને એવું કાંઈક આવ્યું છે.
હવે ક્યાં બેસે તમારું? આ રે ભેગી આ તું સેજ આમ ખસ, આમ આટલો પલોઠો ન હોય.
હવે દાબેલી વાળા પાઉં ને એવું પડી ગયું. આ લકીભાઈ છે. હવે ગયા.
બધું અહીંયા
બેઠો અહીંયા કોનાથી તેમાં.
આલે બંધ કરી ભાઈ. હા.
દઈ દે.
હાલો હવે ગાયમ કા ખોલો.
હા, એકમાં તો અવાજ કરતા જ.
તો મિત્રો, નાસ્તા પાણી આપણા થઈ ગયા ને હવે આપણે આવ્યા હતા અહીંયા એક પેટી મેકવા ખાલી લાકડાની. તો લાકડાની પેટી મેકી દીધી છે. અને ચાલો, અહીંયા આપણી પાસે છે ચાવી. તો ગોડાઉને વધારવાના હે, દુકાન બંધ કરવાની છે, તો વધાવી લઈ લોક કરી નાખીએ આપણે. ઊંધી ચાવી મારી દીધી, ઊંધું થઈ ગયું. આ ચાવી નથી.